અઢી અક્ષરનો મંત્ર પ્રથમ પ્રહલાદે જાણ્યો, સતી તારા રોહિદાસ હરિચંદ્રે વખાણ્યો. પાંચ પાંડવ ભાઈ દ્રૌપદીએ માણ્યો, બલિ થયા બેહાલ તોય પૂરો ના પરમાદ્યો. ગોપીઓ થઈ ગુલતાન, ના ગણો લાભ કે આણો. મીરાબાઈ મનમાં મુસ્કાઈ, ખડગ રાણાએ તાણ્યો. ધ્રુવ અમરીશ પ્રહલાદ તપાસી લીધો તંતને, દાસ સૌદલ સત કહે બલિહારી એવા સંતને. સતગુરુ એ જડ જડી એ જડી દીધી અપરમ પાર, ઉખેડી હવે ઉખડે નહીં ભલે મઠેલા ખોલુહાર. ऐ સતગુરુ રૂપ કુમાર કા ઘડી ઘડી કાઢે વાકવળા, અંદર રાહ બચાઈ કે ઉપર મારે ચોટ. ત્રણ ઋણાબંધી આપણે બંધાયેલા છીએ, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. આજે જે અહીંયા ભેગા થયા છીએ ગુરુ મહારાજના સાનિધ્યમાં સત્વગુણના નાતે, ને અહીંયા આજે એ જ મળ્યા હોય જે આગળ પણ મળેલા હોય છે. મળ્યા હશે પ્રભુ, એને મળ્યા. જ્યાં લગી પંડમાં હોય પ્રાણ રે, હા, આવો સતનો નાતો કદી ના મેલી. જ્યાં લગી પંડમાં હોય પ્રાણ રે, હા, આવું જીવન નિર્મળપણે જીવીએ.
મોળ કદી હોય નહીં મંડાણ રે. આવો સતનો નાતો કદી ના મેલીએ. આમાં પાયાના પથરા હોય પાલવે, પાયાના પથરા હોય પાલવે, ભીતળિયું ન ઝીલે એનો ભાર રે. હા, ભીતળિયું ન ઝીલે એનો ભાર રે. હા, આવો સતનો નાતો કદી ના મેલીએ. કાળ રે જાતા કણીએ માનો ખરે, કાળ રે જાતા કણીએ માનો ખરે. એ હરી વેધુ તમે કરો ને વિચાર રે. હા, હોય નહીં ફડક મનમાં હે મને, હોય નહીં ફડક મનમાં હે મને. આપે ભલે અગનમાં ઓરાય રે. હા, હથોડે ભંગાવે નિજના હાડકા, હથોડે ભંગાવે નિજના હાડકા.
ઊંચી એની કિંમત અંકાય રે. હા, આવો સતનો નાતો કદી ના મેલી. પંડમાં જ્યાં લગી હોય પ્રાણ રે. હા, જીવન નિર્મળપણે જીવી. દૂધ રે પાણીનો જોઈ લો દાખલો, દૂધ રે પાણીનો જોઈ લો દાખલો. એ હરી, કેવું એનું હેત રે કહેવાય રે. હા, એક રે બીજાને ઓવારવા, એક રે બીજાને ઓવારવા. હાલે છે કેવી હરીફાય રે. હા, નભમાં ચંદ્ર માને નીરખી, વિકસે કુમુદીની વેલ રે. હા, અનેક જુજન નું એને આતરું, મમતા કળવી મુશ્કેલ રે. આ આવો સતનો નાતો કદી ના મેલી. પંડમાં જ્યાં લગી હોય પ્રાણ રે. હા, આવું જીવન નિર્મળપણે જીવી.
ખબરદારીથી ખોજજો દિલમાં, જીવન બ્રહ્મની જુદાઈ રે. હા, કાન કે અગમ કેરી કૂતીએ, કાન કે કિવમ કેરી કૂતી. એ હરી પડદો હટે છે પલમાય રે. હા, આવો સતનો નાતો કદી ના મેલીએ. પંડમાં જ્યાં લગી હોય પ્રાણ રે. હા, આવો સતનો નાતો કદી ના મેલીએ. આવો સતનો નાતો કદી ના મેલી. બીજ સારા ખેતરમાં એ વાવો રે. આ પાત્રને જોઈ જોઈ પે કોરેરા, નર રે નિજારી નહીં નીપજ આવે ને. સંત સેવો દલડે ચોખે રે, સંત સનોરા. પ્રેમ રે ભક્તિમાં હોય કોઈ પૂરા રે, સંત સનોરા.
સતગુરુદેવનું વચન પાળે નર કોઈ હાચા રે. વાણી રે અવિચળ એવી વાચા રે રા. ધર્મના ધોરી હોય તે હર લઈને હાલે ને, એજી પગલા ભરે નહીં ઈ પાછા રે. સંત સનોરા પ્રેમ રે ભક્તિમાં હોય કોઈ પૂરા રે. સંત સનોરા. અભયદાન દઈને તો અરે માન માગે રે. રેણીને કરણીના પૂરા રે રામ. પ્રેમ રે ભક્તિમાં પ્રગટ ખેલે ને, હજી હુકમ હાલે હજુરા રે. સંત સનોરા પ્રેમ રે ભક્તિમાં હોય કોઈ પૂરા રે. સંત સનોરા. મોરારસ મોર સાપ કાગળ મારા અરે ગુરુ દેવે આપ્યું રે. આ તો પૂર્વના પટાએ લખાયા રે રા. મોરાર સાહેબ રવિ ગુરુ ચરણ એજી ભક્તિના લેખા લખાયા રે સંત સનૂરા. પ્રેમ રે ભક્તિમાં હોય કોઈ પૂરા રે સંત સનૂરા, સાધુ સનૂરા. કૃષ્ણ કનૈયાલાલ કી જય. સદગુરુ મહારાજની.